ભચાઉનાં કટારિયા તીર્થ પાસે ગેસ ટેન્કર ધડાકેભેર ફાટ્યું. અનેક વાહનો આગની લપેટમાં ભસ્મીભૂત થયા. ગેસ ભરેલું ટેન્કર આગનો ગોળો બની ધડાકેભેર ફાટ્યું. ભચાઉનાં કટારિયા તીર્થ નજીક આજે પરોઢે ગંભીર દુર્ઘટના સર્જાઈ, જેમાં ગેસ ભરેલું ટેન્કર આગનો ગોળો બની ધડાકેભેર ફાટ્યું. ધડાકાથી ફાયર ફેલાતા હાઈવે હોટલ પાસે ઉભેલા 6થી 7 ટ્રક ટ્રેલર પણ આગમાં ભસ્મીભૂત થઈ ગયા. ઘટનાને જાણ થતાં ભચાઉ ફાયર બ્રિગેડ તથા સામખિયાળી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. અગ્નિશમન કામગીરી હાથ ધરી હતી. દુર્ઘટનામાં ટેન્કર ડ્રાઈવર સહિત જાનહાનિ થયાની આશંકા છે. અકસ્માતના કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. ટ્રકના ટાયરનો જોટો 500 મીટર દૂર સુધી ફેંકાયો હતો.
રોજ ભચાઉના 112થી ભચાઉ ફાયર ટીમને કોલ આવતા કે જૂના કટારિયાની બાજુમાં ગેસ સિલિન્ડર પલટી જતા, ટેન્કર પલટી જતા કે બ્લાસ્ટ થયેલો છે ને આગ લાગેલ છે. ભચાઉ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને જોતા કે ગાડીઓમાં બ્લાસ્ટ થયેલો છે અને અમુક ગાડીના ટેન્કરના જે પાર્ટ છે એ અડધો અડધો કિલોમીટર સુધી નજરે જોવા મળેલા છે. એટલે ભચાઉ ફાયર ટીમની કામગીરી સતત કામગીરી ચાલી રહી છે અને હજી સુધી આગ પણ કંટ્રોલમાં આવી નથી. લગભગ સવારે 12 વાગ્યા, 5 વાગ્યાથી કોલ આવ્યો તો 5:12, હજી સુધી કન્ટિન્યુ છે.